જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે ખેડૂતો માટે એક આઈડી કાર્ડ ફરજિયાત બની ગયું છે. આ આઈડી કાર્ડ વગર ખેડૂતોને લાભાર્થીની યાદીની અંદર નામ પણ નહીં આવે, ખેડૂતોને કોઈ પણ યોજનાનો લાભ પણ નહીં મળે અને આગામી પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો છે એ તમારા ખાતાની અંદર લેવા માટે પણ આ આઈડી કાર્ડ ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને જે રાહત પેકેજ જાહેર થયું છે કે ખેડૂતોના ખાતાની અંદર 22,000 રૂપિયા હેક્ટર દીઠ આવી રહ્યા છે, એમને પણ આ કાર્ડ વગર આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી. તો આ કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ડ છે અને આ કાર્ડ દરેક ફાર્મરે બનાવવું ફરજિયાત છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે આ કાર્ડ શું છે, આ કાર્ડ કેવી રીતે બનાવવાનું છે અને આ કાર્ડની અંદર શું શું વિગત હોય છે. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને Subscribe જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો પીએમ કિસાન યોજનાની અંદર કરોડો લાભાર્થીઓ માટે આવ્યા છે મોટા સમાચાર. કારણ કે આગામી હપ્તો સમયસર એમને જોતો હોય તો એમને નવું કિસાન કાર્ડ બનાવવું જરૂરી છે અને આ બનાવવું કેવી રીતે, એના માટે કયા દસ્તાવેજોની જરૂર પડશે એ પણ આપણા વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, વાત કરીએ તો કેન્દ્રની સૌથી લોકપ્રિય યોજનામાંની એક યોજના છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કે જે અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે. આ યોજનાની અંદર નિયમિતપણે લાભાર્થી છો તો તમને આગામી હપ્તો મેળવવો હોય તો તમારે એક નવો નિયમ પાળવો જરૂરી છે. આ નિયમ છે કે કિસાન આઈડી એટલે કે ફાર્મર આઈડી કાર્ડ. મિત્રો, વાત કરીએ તો આ ઉપરાંત પીએમ કિસાનની અંદર જો તમને હપ્તો નથી મળેલો તો તમારે કેવાયસી કરવું પણ જરૂરી છે. આ ઉપરાંત સરકાર દ્વારા અમુક નિયમો બહાર પાડવામાં આવ્યા છે કે જેમને 2019 પછી જમીન ખરીદી છે એ લોકોના નામ પીએમ કિસાનમાંથી હટાવી દેવામાં આવ્યા છે અને જે લોકો સાચા છે અને સમયસર બધા જ ડોક્યુમેન્ટ્સ જમા કરાવે છે એમને જે હપ્તો બાકી હશે ત્યાર પછીના બધા જ હપ્તા એકસાથે ખેડૂતના ખાતાની અંદર જમા કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે અત્યારે દેશભરના ખેડૂતને સંપૂર્ણ ડિજિટલ ડેટાબેઝ તૈયાર કરી રહી છે. આની અંદર પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના કેવાયસી થઈ ગયા છે એટલે સરકારની પાસે ડેટા આવી ગયો છે કે કયા ખેડૂતની પાસે કેટલી જમીન છે. આ ઉપરાંત ડિજિટલ સર્વે દ્વારા બધા જ સર્વે નંબરનો જે નમૂનો છે અથવા તો એની આરઓઆઈ પર કોઈ પણ માહિતી તમે મેળવી શકો છો. તો આવી રીતે ખેડૂતોનો સંપૂર્ણ ડેટા ડિજિટલાઇઝ કરવામાં આવ્યો છે કે જેનાથી ખરેખરની અંદર જે લાભાર્થી ખેડૂત છે એ લોકોને આની સહાય મળતી રહે, આ માટે ફાર્મર આઈડી કાર્ડ છે એ પણ સરકારે ફરજિયાત કર્યું છે. આ ડેટાબેઝ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય જે છે એ સિસ્ટમને વધુ પારદર્શક બનાવવાનો છે કે જેથી કરી અને સાચા અને જરૂરિયાતમંદ જે ખેડૂતો છે એમને જ આ યોજનાનો લાભ મળતો રહે. આ નવી કિસાન આઈડી આ પ્રક્રિયાનો એક ભાગ છે, જેનો મુખ્ય હેતુની આપણે વાત કરીએ તો હાલમાં નિયમની અંદર દેશની અંદર 14 રાજ્યની અંદર આ નિયમ લાગુ કરી દેવામાં આવ્યો છે અને ટૂંક સમયની અંદર દેશના અન્ય રાજ્યોની અંદર પણ આ નિયમ લાગુ થશે એવી સંભાવના છે. જો તમારે પીએમ કિસાનનો લાભ ચાલુ રાખવો હોય તો આ નવી કિસાન આઈડી કાર્ડ બનાવવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. હવે કિસાન આઈડી કાર્ડ કેવી રીતે બનાવવાની? તો કે ખેડૂતોને સરળતા રહે તે માટે આ આઈડી બનાવવાની જે પ્રક્રિયા છે એકદમ સરળ રાખી છે. તમે કોઈ પણ 3 સ્ટેપની અંદર તમારું આઈડી કાર્ડ બનાવી શકો છો. એક તો છે સેલ્ફ રજિસ્ટ્રેશન ઓનલાઈન, કે તમે પોતે જ સંબંધિત સરકારનું જે પોર્ટલ છે ત્યાં જઈ અને ફાર્મર આઈડી કાર્ડ માટે રજિસ્ટ્રેશન કરી શકો છો. આ ઉપરાંત નજીકનું જે કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં જઈને પણ તમે તમારા ઓપરેટરની મદદથી રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને સ્થાનિક કૃષિ કાર્યાલયની અંદર જઈ તમે તમારી અરજી છે એ કરી શકો છો અને ઓફિસની અંદર જઈ જરૂરી દસ્તાવેજો જમા પણ કરાવી શકો છો. તો ઓનલાઈન જો તમારે રજિસ્ટ્રેશન કરવું હોય તો એગ્રીસેક નામની જે વેબસાઇટ છે ત્યાં જઈ અને તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. હવે જરૂરી દસ્તાવેજો કયા કયા છે? તો આની અંદર ખેડૂતનું આધાર કાર્ડ, ખેડૂતના જમીનના દસ્તાવેજ અને ખેતીનો પુરાવો, ત્યારબાદ ખેડૂતના બેંક ખાતાની વિગત અને અન્ય આવશ્યક કૃષિ દસ્તાવેજની આની અંદર જરૂર પડે છે. આ ઉપરાંત સરકારની આ પહેલથી ખેડૂતને સીધો લાભ મળી શકે છે. જો તમારી પાસે હજુ પણ ફાર્મર આઈડી કાર્ડ નથી તો તમે જાતે જ ઘરે બેઠા ફાર્મર આઈડી કાર્ડ બનાવી શકો છો. એગ્રીસેક નામની એપ્લિકેશન પરથી ફાર્મર આઈડી કાર્ડ તમે આવી રીતે બનાવી શકો છો. ચલો જોઈએ કે ઓનલાઈન ફાર્મર આઈડી કાર્ડ કેવી રીતે બને છે.
પોતાનું ઘરે બેઠા રજિસ્ટ્રેશન છે એ કેવી રીતે કરી શકે છે અને ખેડૂત પોતાનો યુનિક આઈડી કોડ છે કેવી રીતે મેળવી શકે છે એ આપણે સંપૂર્ણ હવે માહિતી મેળવીશું. સૌથી પહેલાં તો તમારે http agristack.gov.in આ વેબસાઇટ ઉપર જવાનું છે. આ gov.in extension હોય એટલે આ સરકારી વેબસાઇટ છે. આ વેબસાઇટની અંદર તમે જોઈ શકો છો કે આની અંદર digital infrastructure by the state and central government, આની અંદર બધા જ સ્ટેટના જે ખેડૂતો છે એના માટે ખેડૂત રજિસ્ટ્રેશન છે એ ચાલુ થયું છે. ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ફાર્મર રજિસ્ટ્રેશન માટે આ જે વેબસાઇટ છે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એના ઉપર તમે જશો એટલે તરત જ આ એક પેજ છે ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી અને ગુજરાત રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી છે એ શરૂ કરવામાં આવી છે.
આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે એક યુનિક ફાર્મર આઈડી છે એ આપવામાં આવશે. આની અંદર ખેડૂતે પોતાનો જે મોબાઈલ નંબર છે એ નાખવાનો છે અને ઓટીપી કરવાનું છે. તો એના નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપીની મદદથી લોગિન છે એ કરવાનું રહેશે. એકવાર લોગિન ખેડૂત કરશે એટલે આ પેજ છે ઓપન થઈ જશે. એની અંદર તમે જોઈ શકો છો કે કેટલા ફાર્મર છે આની અંદર રજીસ્ટર થયેલા છે. ત્યારબાદ અહીંયાથી તમારે આધાર ઓથેન્ટિકેશન કરવાનું છે ઓટીપીની મદદથી. જેવું તમે આધાર નંબર નાખશો એવું તમારા આધારની જોડે જે મોબાઈલ નંબર છે એના ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે વેરીફાઈ કરવાનું છે અને કોન્ટેક્ટ ડિટેલ્સની અંદર મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જે છે એ વેરીફાઈ કરવાનું રહેશે. ત્યારબાદ ફાર્મરની ડિટેલ છે આની અંદર ફિલઅપ કરવાની રહેશે. અહીંયા ફાર્મરનું નામ એઝ પર the આધાર નાખવાનું રહેશે. ફાર્મર જે છે એ કઈ કેટેગરીનો છે, એની કાસ્ટ કઈ છે, એની એજ શું છે, એની ડેટ ઓફ બર્થ શું છે અને name of the match score એટલે કે ફાર્મરનો સ્કોર શું છે એ અહીંયા ઉપર આવી જશે. ત્યારબાદ આઈડેન્ટિટી ટાઈપ એટલે કે સન ઓફ આપણે લખતા હોઈએ ને કે સન ઓફ this this, તો તમે અહીંયા જેવું તમારું નામ અને લોકલ લેંગ્વેજ નાખશો એટલે તમારો સ્કોર છે એ મેચ થઈ જશે. ત્યારબાદ ફાર્મરની ડિટેલ છે નાખવાની રહેશે. ફાર્મરની ડિટેલની અંદર ફાર્મરનો પાન કાર્ડ નંબર અને જો માઇનોરિટી રિલિજનની અંદર આવે છે તો અહીંયાથી રિલિજન છે એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ કિસાન ક્રેડિટ કાર્ડની જે વિગતો છે એ એમને અહીંયા પર ફિલઅપ કરવાની રહેશે. ત્યારબાદ એમનું બેંક અકાઉન્ટ ડિટેલ્સ છે એ અહીંયા ફિલઅપ કરી અને એડ કરવાનું રહેશે. એકવાર એડ કરશો ત્યારબાદ રેસિડન્સ ડિટેલ્સ છે આવી જશે. જો કંઈ ડિસેબિલિટી હોય તો એ તમારે અહીંયાથી એડ કરવાની રહેશે. ત્યારબાદ રેસિડન્સ ડિટેલની અંદર તમારું એડ્રેસ, ત્યારબાદ તમે લોકલ લેંગ્વેજ કઈ છે, ત્યારબાદ તમે કયું ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ, તાલુકો, વિલેજ અને પિન નંબર છે આટલી વિગતો નાખી અને આગળ વધવાનું રહેશે. આગળ વધશો એટલે અહીંયાથી આવશે કે તમારી જે લેન્ડ છે એ કઈ ટાઈપની છે, એગ્રીકલ્ચર છે અને આ જે ફાર્મર છે લેન્ડ ઓનિંગ ફાર્મર છે અને આ કરશો એટલે તમારા જમીનની જે ડિટેલ છે એ ફેચ થશે. એના માટે તમારે તમારી ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ અને વિલેજ છે એ સિલેક્ટ કરી અને તમારો જે સર્વે નંબર છે એ અહીંયા નાખવાનો રહેશે. સર્વે નંબર નાખી અને જેવું તમે સબમિટ કરશો એટલે તમારી કેટલી જમીન છે, કેટલો એરિયા તમારો છે અને તમારી જે જમીન છે એના કેટલા ઓનર છે, બધી વિગત અહીંયા ઉપર આવી જશે. ત્યારબાદ રેશન કાર્ડની વિગતો, એ બધી વિગતો છે, ફેમિલી નંબર, રેસિડન્સ આઈડી જો હોય તો એ બધી વિગત અહીંયા નાખી અને આ ત્રણેય વસ્તુ ટીક કરી અને તમારે સેવ કરવાનું રહેશે. સેવ કરી અને જેવું તમે આગળ વધશો એવું ફરીથી એક ઓટીપી આવશે અને પ્રોસેસ ઈ સાઇનિંગ કરવાનું રહેશે. ઓટીપી વેરીફાઈ કરી અને અહીંયા તમારા આધાર નંબર અને ઓટીપી નાખી અને ક્લિક કરી અને અહીંયાથી આ જે છે એ સબમિટ કરી દેવાનું રહેશે. એકવાર તમે સબમિટ કરશો એટલે તમારે અહીંયા આવી જશે કે રજિસ્ટ્રેશન સક્સેસફુલ અને your registration has been successful and your enrolment ID is, અહીંયા તમારા આઈડી નંબર આવી જશે અને અહીંયા નીચેથી તમે તમારું જે ખેડૂત આઈડી કાર્ડ છે એને ડાઉનલોડ પણ કરી શકશો. હવે આની અંદર જો તમારો જે સ્કોર છે 50ની ઉપર હશે તો તલાટી જે છે, હવે આ જે એપ્લિકેશન તમે કરી છે એ તલાટી પાસે જશે. તલાટી પાસે પણ એક પોર્ટલ હોય છે અને જો તમારો સ્કોર 50ની ઉપર હશે તો તલાટી છે એનું અપ્રુવલ આવશે અને જો સ્કોર 50થી નીચે હોય તો તમારું અપ્રુવલ છે એ મામલતદાર કચેરી દ્વારા આવશે. તો આવી રીતે તમે ઘરે બેઠા તમારું ફાર્મર રજિસ્ટ્રેશન છે એ કરી શકો છો. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે બધા જ ખેડૂતો ઘરે બેઠા પોતાનું રજિસ્ટ્રેશન છે એ કરી શકે.